નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષકો, યુવાનો, ગુરુજનો, ભાઈઓ, બહેનો, સરળ ઇંગ્લિશ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સાદો વર્તમાન કાળ એટલે કે simple present tense ભાગ ત્રણ જોઈશું. આજે આપણે સાદા વર્તમાન કાળના પ્રશ્નાર્થ વાક્યોને શીખીશું. પ્રશ્નાર્થ વાક્યો શીખવા એકદમ સરળ છે. તો let's begin our simple present tense interrogative sentences, એટલે કે પ્રશ્નાર્થ વાક્યો. પહેલું વાક્ય જોઈએ. I drink tea every day. આ એક વાક્ય હકાર વાક્ય કહેવાય. આના અર્થમાં હકાર વાક્ય એમ સરળ સાદું વાક્ય. આઈ એટલે હું, ડ્રિંક એટલે પીવું છું, ટી એટલે ચા, એવરી ડે એટલે દરરોજ, એટલે કે હું દરરોજ ચા પીવું છું. આ એક હકાર વાક્ય થયું. હવે આપણે આ વાક્યને આપણે પ્રશ્નાર્થ બનાવવાનું છે. તો પ્રશ્નાર્થ બનાવવા માટે શું કરીશું? તો આપણે પેલો કોઠો યાદ હોવો જોઈએ. કયો કોઠો? ટુ બી વર્તમાન કાળનો શીખ્યા હતા ને આપણે સાદા વર્તમાન કાળનો શરૂઆતમાં પહેલા ભાગમાં. I do, we do, you do, you do, he does, she does, it does, they do. આ કોઠો આપણે યાદ રાખવાનો, તો નકાર વાક્ય અને પ્રશ્નાર્થ વાક્ય બનાવવામાં કામમાં લાગે. તો આપણે શું કર્યું? આઈ જોડે ડુ આવ્યું છે તો ડુ આગળ મૂકી દીધું. Do I drink tea every day? શું હું દરરોજ ચા પીવું છું? અહીં આપણે શું ફેરફાર કર્યો? ડુ આગળ મૂકી દીધું અને બાકીનું વાક્ય એમને એમ ગોઠવી દીધા. આમાં સામાન્ય ફેરફાર કર્યો છે પહેલા વાક્યમાં. તો વાક્ય બની ગયું પ્રશ્નાર્થ વાક્ય. શું હું દરરોજ ચા પીવું છું, એવું તેનું ગુજરાતી છે. ચલો, બીજું વિધાન. You sit on the bench. You એટલે તમે, સીટ એટલે બેસો છો, ઓન એટલે ઉપર, the bench એટલે પાટલી. યુનો મતલબ તું પણ થાય અને તમે પણ થાય. આપણે બંને વાક્ય બોલી શકીએ છીએ કે તું પાટલી પર બેસે છે અને તમે પાટલી પર બેસે છો. બંને વાક્યો બની શકે છે. હવે આનો પ્રશ્નાર્થ કરવા માટે આપણે શું કર્યું? તો ડુ આગળ મૂકી દીધો. Do you sit on the bench? પ્રશ્નાર્થ વાક્ય. શું તું પાટલી પર બેસે છે? શું તમે પાટલી પર બેસો છો? બંને વિધાન થઈ શકે છે. ત્રીજું વિધાન જોઈએ. Jayeshbhai teaches English to us. Jayeshbhai અમને અંગ્રેજી શીખવે છે. અહીંયા આપણે શું ફેરફાર કર્યો? તો જયેશભાઈ એટલે હી, ત્રીજો પુરુષ એક વચન. તો ત્રીજા પુરુષ એક વચન હી જોડે શું આવે છે? ડઝ. માટે પ્રશ્નાર્થ વાક્ય બનાવવા માટે આપણે શું કર્યું? ડઝને આગળ મૂકી દીધું. Does Jayeshbhai teach English to us? શું જયેશભાઈ અમને અંગ્રેજી શીખવે છે?